નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, Gondal અને રીબડામાં વિવાદ ચાલી રહ્યો છે. રીબડામાં વર્ષોથી જૂથવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ વચ્ચે અનિરૂદ્ધસિંહ જાડેજાની પત્નીનો એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ ઓડિયો પણ તમે જોઈ શકો છો.
આ જયરાજની તાનાશાહી સામે બધા હવે પડો પડો. જ્યારે મારા સારા સમયમાં તમે બધા મારી સાથે હોય છો તો મને ખબર છે કે અમારા વિપરીત સમયમાં તમે મારું ફેમિલી મારી સાથે જ હશો. તો બધા ઓડિયા ને વિડિયા બોલી બોલીને બહાર પાડો, હો હોના સ્ટેટસમાં મૂકો અને આને તાનાશાહીમાંથી બહાર લાવો. એને પણ ખ્યાલ આવે કે મારું રિબડા ફેમિલી અમે બધા એક જ છીએ. કારણ કે કાયમ સારા પ્રસંગમાં મેં મારા ફેમિલી, મારા ગામને, મારી બહેનો, દીકરીઓ, ભાણેજડાને મારા સસરાએ, મારા પતિએ મેં આગળ રાખ્યા છે. તો આવા સમયમાં તમારા બધાની મારે જરૂર છે. તો સૌ સૌના સ્ટેટસમાં બધું ચડાવો અને લખો કે આ લુખો વીસ વર્ષ પહેલા આની પાસે પહેરવા સારા ચંપલ નહોતા, આજે ગામના Gondal તાલુકાના રૂપિયા આવડો તાનામાની કરે છે અને પાછો વિકાસની વાતો કરવી તો એક બાજુ ગઈ અને માથે બસ ribda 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 ટાર્ગેટ. બે હજાર બારમાં ને સત્તરમાં એને રિબડા સારું લાગતું હતું, કારણ કે આપણે એને હારે હતા, એને મતદાન કરાવતા હતા. શું આજે આપણે રાજદીપની ટિકિટ માંગી તો એના દુશ્મન થઈ ગયા? ટિકિટ માંગવાનો તો બધાને અધિકાર છે અને આપણે કાંઈ બોલતા નહોતા, છતાંય મોઢામાં આંગળા નાખીને બોલાવે છે.